રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના અરણી ગામના ખેડૂતોનો ડુંગળીની નિકાસબંધીને લઈને અનોખો વિરોધ અરણી ગામના ખેડૂતોએ ઉપલેટાના મુખ્ય માર્ગો પર ડુંગળી રસ્તા ઉપર ફેંકી અને નોંધાવ્યો વિરોધ નિકાસબંધી દૂર કરવાની માંગ સાથે ઉપલેટા ગ્રામ્ય પંથકના ખેડૂતો પણ રસ્તા ઉપર ઉતર્યા ખેડૂતોને ડુંગળીના પોષણ સંભાવના મળતા ખેડૂતોમાં અનેરો રોષ ગોંડલ બાદ હવે ઉપલેટા પંથકના ખેડૂતો ઉતર્યા રસ્તા પર ખેડૂતોએ રસ્તા પર ડુંગળી ફેંકી અને સરકારને જગાડવા કર્યો પ્રયાસ ભાવેશ ગોહેલ ની એક રિપોર્ટ વિજયભાઈ લલસાણીયા મારું નામ છે અને એક ખેડૂત પુત્ર છું ખેડૂતના નાતે સરકારને એટલી વિનંતી કરીએ છીએ કે આજ મારા ખેડૂતની પરિસ્થિતિ તમે જુઓ કે ઉગાડનારને કોઈ વસ્તુ મળે નહીં અને આવા ઓચિંતા નિર્ણય લે કે ખેડૂતનો વેચેલો માલ વેપારી લેવા નો આવે આવી પરિસ્થિતિમાં ખેડૂતને ને પૈડા ઉપર પાટું લાગે એક તો પકાવવાનો ખર્ચો પ્લસરનો ખર્ચો બધો ખર્ચો સાથે મળતા અને વેપારી લેવા ન આવે તો ખેડૂતની ખેડૂતના દીકરા નથી કે જેને ખેડૂતની વેદના ની ખબર હોય ખેડૂતનો દીકરો રાજકારણ ક્યાં સુધી કરી શકે વધી વધીને ગ્રામ પંચાયત અને વધી રીતે તાલુકા પંચાયત બાકી જિલ્લા પંચાયત થી ઉપલા લેવલ નું જે કઈ રાજકારણ છે ઈ ઉદ્યોગપતિ ને કરોડપતિના દીકરા બધા બેઠા છે એને કોઈ ખેતીનો વિષય નથી અને ખેડૂતની શું પરિસ્થિતિ છે એને કોઈ ખ્યાલ નથી એટલે એ લોકોને આજે પણ નથી સમજાણું અને કાલે પણ નહીં સમજાય પણ માણસ છે કે ગમે ત્યારે કોકને ક્યારે સમજાશે જયારે તેની ભૂંડી રીતે હાર થશે ત્યારે એને સમજાશે અને અમે કોઈ પક્ષ લે નથી આવ્યા અમારે એને કોઈ પક્ષને લેવા દેવા નથી અમે એક ખેડૂતના દીકરા છીએ અને ખેડૂતના નાતે અમે આવ્યા છીએ અસ્તુ

લગભગ 700 થી 800 માં ડુંગળી લણેલી ડુંગળી 700 રૂપિયામાં વેચેલી ડુંગળી આજે અમે રોડ ફેર ફેંકવા માટે મજબૂર થઈ રહ્યા છીએ ત્યારે આજ ગામડે ગામડે થી દેશ ભણની અંદર ત્યારે ખેડૂતો ડુંગળી પકવતા ખેડૂતો પાઇમાલ થઈ રહ્યા છે ત્યારે આજે રોડ ઉપર ઉતરી આવ્યા છે મજબૂરી છે ખેડૂતોની કોઈ શોખ નથી આ કોઈ રાજકારણ નથી હવે જે આવનારા સમયની અંદર જો આ નિકાસબંધી દૂર કરવામાં નહીં આવે તાત્કાલિક ધોરણે આ કલાક ની અંદર થાય તો દોઢ કલાક નો કરે એવી આ સરકાર ઉપર અમારી માગણી છે અને જો આ દૂર થાય તો સમયની અંદર દિલ્હીની અંદર અમે લાખો ખેડૂતો ધરણા કરી અને દરેક સંસદની અંદર પ્રધાનમંત્રીના નિવાસ્થાને અમે દેખાવ કરશું એવી અમારા ખેડૂતોની માગણી છે